હે લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે.
નમસ્કાર, વિશેષ વિથ દિનેશની વિશેષ રજૂઆત ગાયકોની ગોતમાં એક નવા અવાજ સાથે અને એક સરસ અવાજ સાથે તમને મળ્યો છું. banaskantha જિલ્લાનો વતની છે, નિકુલ દરજી નામ છે. તમે વિશેષ ન્યૂઝ જે આપણી બીજી ચેનલ છે એ ચેનલમાં તમે જોયું હશે કે નિકુલ એમના પપ્પા અને એમના પપ્પાના મિત્ર મને મળવા આવે છે. શંકરભાઈ ચૌધરીનો પણ એક ફોન આવે છે નિકુલ માટે. એમના મત વિસ્તારનું આ બાળક છે અને બહુ સરસ કલાકાર બની શકે એવી એમની શક્યતા પણ છે નિકુલમાં. તો ગાયકોની ગોતનું અમે શૂટ કરી રહ્યા છીએ અને ગાયકોની ગોત આ શોમાં આપણી આ નવી ચેનલમાં જ્યારે એનો તમે પહેલો વિડીયો જોયો અને આપણી વિશેષ વિથ દિનેશમાં તમે એને જોઈ રહ્યા છો, તો તમે વિશેષ ન્યૂઝમાં જોયું હશે કે મેં એની જ આ શું કહેવાય એનો રૂમાલ, આ રૂમાલ ઓઢાડીને મેં એનું સન્માન કર્યું હતું.
રૂમાલ,
એ જ રૂમાલ સાથે એને ઇન્ટરવ્યૂ શરૂ કર્યો છે.
હા
મોટાભાગના સિંગર અને ગાયકો ઘણીવાર એમના રૂમાલના કારણે જાણીતા બનતા હોય છે અને એ શાલ ઓઢે એ પણ એક પ્રકારની સ્ટાઇલ બની જતી હોય છે. Maniraj બારોટની સ્ટાઇલ પણ હતી, બરાબર ને?
હા
એ શાલ ઓઢતા જુદી રીતે, એ પણ પછી જે રીતે એ વાંસળી ફેરવતા હતા, એક સ્ટાઇલ બની ગઈ હતી.
હમ
તમે શું પહેર્યું છે ગળામાં?
આવ્યો.
હા, શું કહેવાય એને?
દોડી કહેવાય.
દોડી, બરાબર.
હા
મિત્રો, નિકુલનું ગળું બહુ સરસ છે અને મધુર કંઠ એના ગળામાંથી એ રેલાવે છે. મણિરાજ બારોટને મેં યાદ કર્યા છે. મણિરાજભાઈથી શરૂઆત કરીએ. યસ
હમ હાકો હાકો રતન ભઈ હાંડ ઘૂઘરા ગમકે છે, હાકો હાકો રતન ભઈ હાંડ ઘૂઘરા ગમકે છે, હે ગમકે છે ગમકે છે ગમકે છે, હાકો હાકો રતન ભઈ હાંડ ઘૂઘરા ગમકે છે.
નિકુલ, તારું આમ તમે કહ્યું છે કે banaskantha જિલ્લામાંથી તું આવે છે, તો ગાયકોની ગોતના વિડીયો જોઈને તને લાગ્યું હતું કે તારે મારા સુધી પહોંચવું જોઈએ અને તને પણ એક પ્લેટફોર્મ મળવું જોઈએ, બરાબર?
હા હા
તો ગાયકોની ગોત ગમે છે શો?
હા.
શા માટે?
પ્રોત્સાહન મળે, આપણને આગળ લઈ જાય એ માટે.
તમારે આગળ જવું છે, બરાબર.
હા
તો તમને આગળ લઈ જવા માટે તો ભગવાન છે જ તમને મદદ કરવા માટે.
હા
હું તો નિમિત્ત બનવાનો છું, પણ થોડીક તમારી કહાની મારે સાંભળવી પણ છે અને તમને ગવડાવવા વધારે છે, કારણ કે હજુ તમારી શરૂઆત છે, તમારી બીજી કોઈ કહાની નહીં હોય.
હા. હમ હા હા.
banaskantha જિલ્લાના વતની જેવું કહ્યું છે, પણ તમારું ગામ કયું?
ગામ સેડલા ગામ.
બરાબર. તો અત્યારે તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર ચૌદ વર્ષ.
ચૌદ વર્ષની. નવમા ધોરણમાં ભણો છો?
હા.
બરાબર. અને સપનું છે સિંગર બનવું.
હા.
બરાબર. કેટલી ઉંમર હશે તમને યાદ છે કે એ ઉંમરમાં અથવા તો એ ધોરણમાં હશો ત્યારે તમે ગાવાની શરૂઆત કરી હોય, પહેલી વાર તમે ગાયું હોય?
પહેલી વાર.
હા,
પહેલામાં.
પહેલા ધોરણમાં હતા તમે?
હા.
ઓકે. એટલે મને લાગે કે સ્કૂલમાં જે પ્રાર્થના હોય એમાં કશુંક ગાયું હશે, ભજન ગાયું હતું, કશુંક ગાયું હશે ટૂંકમાં, એવું તમને યાદ છે.
હા. હા હા.
બરાબર. તો નાના હશો ત્યારથી તમને ગાવાનો શોખ છે.
શોખ.
બરાબર. કયા કલાકારને જ્યારે સમજણા થયા હશે ત્યારે કયા કલાકારને જોઈને તમને લાગ્યું કે તમારે પણ આ કલાકારની જેમ મોટા બનવું છે?
જિગ્નેશભાઈ છે.
જિગ્નેશ કવિરાજ.
હા. રાકેશભાઈ બારોટ.
બરાબર. બંને ઉત્તર ગુજરાતના છે, તમે ઉત્તર ગુજરાતમાંથી આવો છો.
હા. હા.
જિગ્નેશભાઈનું કોઈ ગીત સાંભળીએ?
હમ.
સંભળાવો.
હમ. મેલડી મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે, સરકારી પાયા ડોલે રે, ગવર્મેન્ટ ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે, ગવર્મેન્ટ ધરતી ડોલે, મેલડી મારી, મેલડી મારી હે, મેલડી મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે.
જિગ્નેશભાઈના ઘણા બધા ગીતો જાણીતા છે.
હા.
એક મા માટેનું પણ જાણીતું ગીત છે, એ સાંભળીએ?
હા. હા, સાંભળ્યું.
સંભળાવો.
હમ. હો આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે હો ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
શું નામ છે તમારા માતા પિતાનું?
મારા પપ્પાનું નામ છે દરજી ભરતભાઈ, મારી માનું નામ છે દરજી રમીલાબેન.
હમ દરજી કામ કરે છે તમારા પપ્પા?
હા.
મહેનત કરે છે?
હા.
સામાન્ય પરિવારમાંથી આવો છો?
હા.
બરાબર. એમનું સપનું હતું સિંગર બનવાનું જે તે સમયે.
હા.
તો પહેલા વિડીયોમાં લોકોએ વિશેષ ન્યૂઝમાં આમ તો જોયું પણ છે કે Maniraj barotના એ ચાહક હતા, એટલે Maniraj barot આ દુનિયા છોડીને ગયા ત્યારથી અમે ગાવાનું બંધ કર્યું છે.
બંધ કરી નાખ.
અને એ હવે મને લાગે છે કે તમારામાં Maniraj barotને જોઈ રહ્યા છે, બીજા Maniraj barotને.
હા.
એટલે એમને એવું છે કે એમનું સપનું પણ તમે પૂરું કરો, તો એ દિશામાં તમે આગળ વધી રહ્યા છો.
હા.
બરાબર. પ્રેક્ટિસ કરો છો ઘરે?
હા.
હાર્મોનિયમ પણ આવડે છે?
હા.
બધું ક્યાં શીખ્યા તમે?
જાતે, ને મારા પપ્પા શીખડાવે મને.
જાતે. બરાબર.
આમ ગાવું, આવી રીતની એક્ટિંગ કરવું, સ્ટેજ ઉપર ઊભું રહેવું, બધું મારા પપ્પા મને શીખડાવે છે.
સ્ટેજમાં એક્ટિંગ કરવાનું પણ શીખવાડે છે?
હા.
બરાબર. તો તમારે હું સમજુ ત્યાં સુધી ઉત્તર ગુજરાતના જે બધા જાણીતા કલાકારો છે એ કલાકારોના ગીતો તમને ખ્યાલ છે અને એમને જોઈને, એમને સાંભળીને તમને લાગ્યું કે તમે પણ ગાયક બની શકો અને સંઘર્ષ તમે કરી રહ્યા છો, પણ મોકો બહુ ઓછો મળતો હોય છે નવા કલાકારોને.
હા. હા. બને છે. હા હા.
એમ શું થાય છે? સંઘર્ષ સમજાવો.
એટલે અમુક જગ્યાએ ગાવા ગયા હોય ત્યારે કોઈ મોટા કલાકાર હોય તો કોઈ ગાવા ના મળે, બેસા બેઠા રહીએ ને ત્યાં તો બી ના મળતું હોય એટલે.
સ્ટુડિયોમાં પણ તરત નથી મોકો મળતો ગાવા માટે?
હા હા.
એટલા માટે ગાયકોની ગોતમાં આવવું હતું તમારે?
હા.
ઓકે, હવે શું ફરક પડશે ગાયકોની ગોતમાં આવ્યા પછી?
પછી પછી ઘણો બધો ફરક પડી જશે.
સમજાવો.
તમારા જોડે મુલાકાત કરી એટલે પછી ગાવા, પછી સ્ટુડિયોમાં બીજે જઈશું એટલે કહેશે કે આવો, પછી સ્ટુડિયોમાં જઈશું એટલે ઊભું નહીં રહેવું પડે એટલું બધું.
હમ ગવડાવશે એવો તમને વિશ્વાસ છે?
હા, ગવડાવશે. હા, વિશ્વાસ.
બરાબર. હું તમને ગબાડા ગવડાવવા માગું છું હજુ.
હા.
સંભળાવો, લોકગીત પણ સંભળાવી શકો, ભજન, તમને જે કંઈ ગીત ગમે છે, લોકગીત, ભજન, લગ્ન ગીત, કંઈ પણ સંભળાવો, સાંભળીએ.
હમ એ હે કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાન કાંઈ, લીધો રે મણિયારા વાળો વેશ, હોવા હોવા લીધો મણિયારા વાળો વેશ, કે હું તો તને વારી જાવું રે મણિયારા, કે હું તો તને વારી જાવું રે મણિયારા.
ગુજરાત આખું તમને તમારા અવાજ ઉપર વારી જાય એવી ઈચ્છા પણ છે, એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. jigar thakor તમારાથી પણ થોડા નાના હતા અને એને તેડીને મેં ઇન્ટરવ્યૂ કરેલો, પહેલો ઇન્ટરવ્યૂ.
હા. હા.
હવે તો જીગર મોટો થઈ ગયો છે એટલે મને લાગે હવે તેડી નહીં શકાય એને. એને ઘણા બધા ગીતો આવે, ખૂબ જાણીતા છે. જીગરનું કોઈ ગીત સાંભળીએ?
હા હા.
કયું?
માં હો માં, એ મને બહુ સારું આવડે છે.
વાહ, સંભળાવો.
હમ માં હો માં મમતાળી માં, દિલનો દરિયો મોરી માં, તું મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની, તને જોઈને રાજી થાય મારું મન, માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
ક્યાં વાત, હો હો, ક્યાં વાત, મજા આવી યાર, બહુ સરસ ગાયું તમે. સંભળાવો જીગરનું બીજું ગીત સંભળાવો, ઘણા બધા છે.
હમ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. આગળ મહાદેવજી પાછળ છે પાર્વતી, આગળ મહાદેવજી પાછળ છે પાર્વતી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી.
માટલા ઉપર માટલું સાંભળી જ લઈએ.
હા. હમ માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. હા કરવી હોય એટલી કરી લે ફિલિંગ, નહીં સમજે તારી થોડી રે ફિલિંગ. અલ્યા જાનુ ને પટાવા તું કરીશ ચેટિંગ, વિખરાઈ જાશે તારા પ્રેમનું સેટિંગ. માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી.
જીગર ઠાકોરનું હમણાં એક બહુ ગીત ચંદુભાઈ રાવળે લખ્યું છે, બરાબર ને?
હા.
કયું?
માવાળું.
ના, બીજું પણ ચંદુભાઈ જ બધા લખ્યા છે જીગરના ગીતો.
બીજું હા
હમણાં બહુ ફેમસ થયું છે, યાદ કરો જીગરનું અક્કર ચક્કર.
હા હા.
કેટલું ચાલ્યું છે? મિલિયન્સ ચાલ્યું છે હમણાં.
મિલિયન. હા.
સંભળાવો.
હમ હે અમર આપણી દોસ્તી દુનિયા આખી જોણતી, હ અ હોવે હ અ હોવે, હે અકર ચકર અકર ચકર અકર ચકર અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે.
મિત્રો, ચંદુભાઈ રાવળ અને મોટાભાગના કિસ્સામાં એવું થતું હોય છે નિકુલ, કે તમે જાણીતા સિંગર બની ગયા એટલે તમને તો લોકો જોવાના છે, તમને ઓળખી જશે.
હા. હા
ચંદુભાઈ રાવળને કોઈ નથી ઓળખતું નથી કે તમને તો બધા ઓળખે છે, પણ બહુ ઓછા ગુજરાતને ખબર હશે કે મિત્રો, જે આપણી સામે ગાયકો મોટા બને છે અને જે ગીતના કારણે લોકપ્રિય બને છે અને એ પછી તો બહુ મોટા બની જાય, એમની ફી પણ મોટી થઈ જાય, પણ ગીત લખનાર જે હોય એ બહુ અગત્યના લોકો હોય છે.
હા. હા. હા.
તો જીગર ઠાકોરના બધા જ ગીતો મોટાભાગના ચંદુભાઈ લખ્યા છે અને ચંદુભાઈ રાવળનો ઇન્ટરવ્યૂ આપણે કરવાનો છે.
હા.
બે ત્રણ વખત અમે નક્કી પણ કર્યું, અલગ અલગ કારણોસર મળી શકાતું નથી.
હા.
ઝડપથી ચંદુભાઈ રાવળનો એક ઇન્ટરવ્યૂ આવશે અને એમાં છેલ્લું ગીત તો એનું બહુ પોપ્યુલર થયું છે, જે તમે સંભળાયું અમને.
હા.
હવે આ તો બધું આપણે બેવફા અને એ બધું તો સાંભળી લીધું.
હમ હમ
લોકોને હશે કે તમે હવે થોડુંક લોકસંગીતની પણ વાતો કરો, તો આપણે જૂના લોકગીતો, આપણા ભજનો, એમાંનું કંઈક સંભળાવો.
હા. હા.
હમ રાતો અંધારી સતીને વાયક આયો જી, એ જી મારે જાવું એ ધણીને દરબાર રે, હા ઓહો. રાતો અંધારી સતીને વાયક આયો જી.
નિકુલ, તમારે તમે સપનું તો જોઈ જ લીધું છે કે બહુ મોટા ગાયક બનવું છે.
હા
મોટા ગાયક બનવા માટે જે મહેનત કરવી પડે આખા દિવસ દરમિયાન, એ શું કરો છો તમે?
હા, હું પાંચ ચાર વાગે ઉઠું છું. ઉઠીને રિયાઝ કરવાનો આવે છે, રિયાઝ કરું છું. પછી ભણવાની શાળા સ્કૂલ વહેલી છે એટલે ભણીને બારેક વાગે આવી જાઉં છું ને ત્યારે જમીન પાછું ગીતો સાંભળું છું. થોડી વાર રેસ્ટ લઈ, થોડીક વાર આરામ કરી અને પાછો ઉઠી અને તૈયારી કરું છું મારી.
એટલે ટૂંકમાં આખું તમારો દિવસ છે એ સંગીતમય જ છે.
હા હા, સંગીતમાં જ.
તમારા મમ્મીને ફોન કરીને પૂછી લો, તમે ચાર વાગ્યાનું ખોટું નથી બોલતા ને?
ના ના, ખરેખર ખરેખર, પાક્કું પાક્કું.
ખરેખર વહેલા ઉઠો છો? પાક્કો? હા, તો આ સવાલ મેં એટલા માટે કર્યો કે ગાયકોની ગોતમાં તમને મોકો પણ મળી જાય. મોકો તમારે જોઈતો હોય તો તમે મને સંપર્ક મારો કરો છો, તમે ઉતાવળ પણ કરો છો, પણ તમે તૈયારી નથી કરતા. હું ઇન્ટરવ્યૂ કરી નાખું અને પછી માનો કે તમને મોકો મળે, સ્ટુડિયોમાંથી ફોન આવે, કોઈ લગ્ન ગીત માટે તમને બોલાવે, કોઈ સ્ટેજ પ્રોગ્રામ માટે બોલાવે, તો તમે મહેનત નહીં કરી હોય, રિયાઝ નહીં કરી હોય, તમે રાજ નહીં કરી શકો. એટલે નિકુલમાંથી શીખવાની જરૂર છે. એટલે મેં સવાલ કર્યો છે કે ખાલી મારા ઇન્ટરવ્યૂથી તમારી કરિયર નહીં બને, તમારે રિયાઝ કરવાનો છે તો જ તમે રાજ કરી શકશો.
અને ત્રણ વર્ષથી હું રિયાઝ કરું છું.
ત્રણ વર્ષથી રિયાઝ કરો છો, સરસ સરસ.
હા
તો નિકુલને અમે સવાલ એટલા માટે કર્યા કે તમે તૈયાર રહો ગમે ત્યારે, હું પણ તમને ગમે ત્યારે ઇન્ટરવ્યૂ માટે બોલાવી શકું અને તમને ઇન્ટરવ્યૂ પછી સ્ટુડિયોમાંથી, સ્ટેજ પ્રોગ્રામમાંથી ઓર્ગેનાઇઝર્સ અને લગ્ન ગીત માટે કોઈ પણ વ્યક્તિ તમને બોલાવી શકે. લગ્ન ગીત સાંભળીએ?
હા.
સંભળાવો.
હમ રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, એ હે રોમ નાશ વિવાહ, રોમ નાશ વિવાહ, લક્ષ્મણ ભાઈને ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ.
કૌશિક ભરવાડ, ગોપાલ ભરવાડ, એમના ગીતો પણ ખૂબ જાણીતા બનતા હોય છે. તમે સાંભળતા હશો ને?
હા હા.
આવડે છે? સંભળાવો.
હમ વાલા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી, થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
આ કોને ગાયેલું છે?
ગોપાલ ભરવાડ.
મિત્રો, ગોપાલ ભરવાડનું ગીત છે અને તમે જુઓ નસીબ ક્યાં કામ કરે છે. રાજ ગઢવી આ ગીતથી ફેમસ થાય છે.
હા
ગાયું પહેલાં ગોપાલ ભરવાડે.
હા
ગોપાલ ભરવાડ એટલા જ જાણીતા છે, એમને લોકો બહુ સાંભળે છે. પણ રાજ ગઢવીને જો સફળતા મળી હોય અને ટર્નિંગ પોઈન્ટ એમની કરિયરમાં હોય તો આ ગીતથી મળ્યો છે, બરાબર ને? ગાયું તું પહેલાં ગોપાલ ભરવાડે, રાજ ગઢવીએ પછી ગાયું કીર્તિદાન ગઢવીની હાજરીમાં, અને પછી અત્યારે આપણે રાજ ગઢવીને આ ગીતના કારણે ઓળખીએ છીએ, બરાબર ને?
હા હા
એટલે કંઈ પણ થઈ શકે જીવનમાં, ગમે ત્યારે સફળતા મળી શકે.
મળે.
કૌશિક ભરવાડના ઘણા બધા જાણીતા ગીતો છે. ગોપાલ ભરવાડના પણ હમણાં બહુ સરસ ગીતો આવ્યા છે, એ પણ સાંભળવા છે.
હા,
પહેલાં એ સંભળાવો, પછી કૌશિક ભરવાડના સાંભળીએ. ગોપાલ ગોપાલ ભરવાડનું પહેલાં સંભળાવો, બીજું
કૌશિક ભરવાડ. હમ હે તારા કાજે હોરી હોળીઓ ઉડ્યા બદનામી ના સોટા, કોઈનું કીધું ના મોન્યા, તારા લીધે હેડ્યા દોઢા, તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા, તારું મોઢું જોવા મારતા દાડાના દહુ ઓટા, તારા હેતના હેડા કર્યા હોશ નતા મન પીજા, તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા.
હવે કૌશિક ભરવાડ.
હા. હમ મારા કપડા મેચિંગ કરવા છે હો, મારા કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
પંકજ મિસ્ત્રીને યાદ કરી જ લઈએ, સંભળાવો.
હા. હમ મામા મારી પદ્માને કેજો મારા જાજા કરે જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ, હે અધૂરી રહેશે મારી પ્રીતડી રે માણા રાજ.
મિત્રો, આખું કાગળ છે અને ઘણા બધા ગીતો ગાઈ શકે એમ છે, બધા જ એને આવડે છે, પણ આખું ગઈએ તો આપણો ઇન્ટરવ્યૂ પૂરો નહીં થાય અને આ ઇન્ટરવ્યૂ અમે અધૂરો છોડવાના નથી, બરાબર ને? નિકુલ દરજીની કહાની અધૂરી ન હોઈ શકે, એ કહાની તમારે પૂરી કરવાની છે. અમે અલ્પ વિરામ લઈએ છીએ અહીંયા અને આખી કહાની ત્યારે પૂરી થશે જ્યારે આ ગાયકોની ગોતમાં તમે એને પ્રોત્સાહન આપશો. તો અમારી આ અહીંયા અટકેલી કહાની તમારે પૂરી કરવાની છે. ગુજરાતનો બહુ મોટો કલાકાર બને, કારણ કે એનામાં ક્ષમતા છે.
જેમ jigar thakor અત્યારે લોકપ્રિય છે, એટલી જ લોકપ્રિયતા મેળવી શકે એમ છે આજ ઉંમરે. બહુ સરસ અવાજ છે, પોતાનો અવાજ છે અને ખૂબ જાણીતા ગીતો પણ ગાયા છે. ઘણું બધું ગાઈ પણ શકાય નિકુલ, પણ ક્યાંક આપણે અટકવું પડતું હોય છે.
હા.
આમ છતાં જતાં જતાં તમારે કશું ગાવું હોય અથવા તો તમારા પપ્પાની કોઈ ફરમાઈશ પણ આપણે સાંભળી લઈએ, જેમાં એમને મજા આવતી હોય કે તમે બહુ સરસ ગાતા હોય. હોકલિયો, હોકલિયો સંભળાવો. ચલો, Maniraj barotનો જી. અને પછી તમારે બીજું ગાવું હોય તો બીજું પણ ગાજો. હા,
હમ હો કલિયો ચિયા ગોમ જોતો, એ હો કલિયો ચિયા ગોમ જોતો, કોના કોના રાજમાં હોકો રે બોલ્યો, કોના કોના રાજમાં હોકો રે બોલ્યો, હો કલિયો ચિયા ગોમ જોતો.
ઓકે. હવે તમને ગમતું કોઈ એકાદું ગીત કે કંઈ પણ ગાઈને આપણે ઇન્ટરવ્યૂ પૂરો કરીએ. સંભળાવો
મારી પોતાની યુટ્યુબ ચેનલ છે નિકુલ દરજી ઓફિશિયલ. મને બહુ સોંગ ગમે છે, માલણ ભૂલી મારું.
જે એમાં છે.
હા.
બરાબર. મિત્રો, એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હમ
હા,
હમ બાળા રે બાળપણનો પ્રેમ માલણ તારી હારે, કાળા કાચ બ્લેક ક્રેટામાં જોયા બીજા હારે, ખોટા ખાઈને સોગન માલણ ભૂલી મારો પ્રેમ. હું રોજ ફોનમાં જોઉં છું એનું ને મારું ચેટિંગ, યાદ કરું એ દાડો થયું હતું મારું સેટિંગ, યાદ બની તું કાયમ રહેશે દિલમાં માલણ મારા, હંગરેલા એ ફોટા જોઈને દિવસો ગાઢું મારા, ખોટા ખાઈને સોગન માલણ ભૂલી મારો પ્રેમ.
માલણનું ગીત તમારા જમાનાનું તમે અમને સંભળાયું છે, પણ અમારા જમાનામાં પ્રફુલ્લ દવેના મોઢે મેં બહુ સાંભળ્યું છે, જાગરે માલણ જાગ.
હા હા.
આવડે છે? એની સાથે પૂરું કરીએ.
હમ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, અરે જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. મારે દિનેશ કાકા મને આવેલ પંખો હું ગાઉં ને સ્ટેજ ઉપર એટલે બધાને બહુ સારો રિસ્પોન્સ આવે છે, બધાને બહુ મજા આવી જાય છે અને મારે ગાવું એટલે હમ આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો, આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો. લખ ચોરાશીમાં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ આવતારો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો. આગળ નવરાત્રી આવી રહી છે ને મારે કનુ પટેલનો ગરબો ગાવો હોય અંબે માને યાદ કરીને ત્યારે. હમ અન હેડ અન હેડ અન હેડ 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 અન હેડ અંબાજી તું રેલગાડી, મન અંબે માની યાદ આવી. અન હેડ અંબાજી તું રેલગાડી, મને અંબે માની યાદ આવી.
મિત્રો, નિકુલ, તમારા ભવિષ્ય માટે તમને શુભકામના અને તમે ખૂબ મોટા કલાકાર બની જાઓ ત્યારે આપણે ફરી તમારો ઇન્ટરવ્યૂ કરીશું, બરાબર ને?
હા.
તો મિત્રો, ગાયકોની ગોતમાં નિકુલ દરજીનો અવાજ તમને ગમ્યો જ હશે, મને બિલકુલ શંકા છે નહીં. હવે તમારે શું કરવાનું છે? તમારે આ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડવાનો છે, તમારે એને પ્રોત્સાહન આપવાનું છે, તમારે એને કામ આપવાનું છે, તમારે એને બોલાવવાનો છે અને ફરી એની સાથે હું છું જ આ સફરમાં. એક જુદા મુકામે પણ એને હું એની સાથે રહીને એને આગળ લઈને આપણે આગળ વધીશું. તમે પણ જો ગાયક હોય, તમારે પણ ગાયક બનવું હોય, તમારી આજુબાજુમાં પણ કોઈ સારો અવાજ ધરાવતું હોય તો ગાયકોની ગોત માટે તમે અહીંયા તમને એક વોટ્સએપ નંબર આપું છું, ત્યાં તમે મોબાઈલમાં શૂટ કરેલો એક નાનકડો વિડીયો મોકલી આપજો, જેમાં મ્યુઝિક સાથે ગાવું જરૂરી નથી, એકદમ સાદો વિડીયો હશે તો પણ ચાલશે. અને બહુ ઝડપથી મારી ટીમ તમારો સંપર્ક કરશે. શક્ય હોય તો હું તમારા સુધી આવીશ, હું કોઈ કારણોસર નથી આવી શકતો તો જેમ નિકુલ અહીંયા આપણી ઓફિસે આવ્યા છે, વિશેષ ન્યૂઝ અને વિશેષ વિથ દિનેશની ઓફિસે, એમ તમે પણ અહીંયા આવશો તો તમારો પણ આપણે ઇન્ટરવ્યૂ અહીંયા પણ કરી શકીએ છીએ. તો ફરી મળીશ ત્યારે આવા જ કોઈક નવા અવાજ સાથે મળીશ.